આજે તો ડેન્જર વાળ કપાયો એટલે તું મેં વાર કાલ ગયેલો હોજે એટલે હીટ ને વન સાઈડ કપાય એમ, મેં વન સાઈડ હટક વાળ એમ લાગે એટલે વન સાઈડ એટલે માર પછી એન્ટ્રી મારું ભાઈ એમ ફરું હોન હોન ગાડી ધીરણ આવું એટલે એક નંબર વાળ એટલે એક જ નંબર લાગે. હાલે હેવી લા સેલ્ફી પાડ લેવા દેખું મને જાતે બીજીથી પાડ લેવા આવી ગઈ. હવે એક કામ કરું, મારા વાળ ભાળીને જલન કરવા હારું ક્યાંક ને ફોન કરી તો બોલાવવો પડશે ને, મારે વાત બી કરવા પડશે ને, જણાવવા તો પડશે ને બે ચાર ભાઈ બંધ બધા કે વાળ કપાય અમે વન સાઈડ વાળ એમ હડક વન સાઈડ કેવું ડેન્જર ને. પેલો કરું મેં અંકુરભાઈને ફોન કરું. અંકુરભાઈનો કઈ નાખ્યો નંબર? હા કઈ છો અંકુરભાઈ?
કઈ નહીં, અહીં બેઠેલો છું લા.
તે મેં એમ કે તેરા તમોન મેં નવા હટકમાં વન સાઈડ ફેશન વાળા વાળ કપાય એમ હેવી એમ. હાસી વાત લા, તું ભાળવા કરે ભાળવાનો હોય ફટોફટ આવી જા.
સારું તારે આવું, તું બેઠેલો છે તો. હો
અંકુરભાઈને ફોન કરીને વાત થઈ ગઈ. હવે હારું લોકોને હું ક્યાં ફોન કરું? પેલા પ્રિન્સભાઈને ફોન કરું, પેલા પિંકો એમ કે ને. હલો, હા કઈ છો પ્રિન્સભાઈ?
કઈ નહીં લા, આ વાડામાં આવી રહ્યો. હું કેતેલો તે?
તે એમ કેતેલો તમને મેં તો વન સાઈડ વાળ કપાવ્યા એમ. તે તમે ભાળવાના હોય ને ત્યારે વહેલા વહેલા આવી જાઓ મારે ઝૂંપડીએ.
હારું આવી જા હમણાં, તું અંજે બે બે બે.
પેલો હજુ આવ્યો નહીં અંકુરિયો, કેટલી વાર લે છો ફોન કરીને? અહીં તો મેં જલન કરવા હારું વાટ જોઉં. ઓહો હો હો, આવી જા ભાઈ, તમે ઘણી વાર લગાડી લા, હું તો વાટ જોઈ જોઈને થાક્યો.
હોય કશું વાલટી મી લાગલી લા, હમણાં આવી જો લા. તાર ઘણી લાગે તો હું
તે આ હારો વાળની વાત હતી કાઢતો ને હાળો એને દેખાય જ નથી દેખાતું. વન સાઈડ હારું સ્પેશિયલ ભાળવા હારું બોલાવ્યા તેથી.
વાળા કપાઈ લાગે લા પર બધું.
અરે યાર તમે એની હા હા મેં કેનો તાકો આયા વાત કરતા. આ એમ કાપી લાવ્યો એમ વાળ કેવા લાગે એમ ડેન્જર ને એકદમ.
ડેન્જર હીરો હીરો
પાછળ બા પાછળ બા પાછળ આ પેલો મોટે મંગાઈ વાળા સંજુ એ કાપ્યા મારા ભાઈ બંધ હેબી વાળ કાપ્યા.
ઓહ હા પપ્પા હમણાં નહીં.
તમારે કમાવાના છે? મને કીધી તઈ હું તમને લઈને જા વારીએ એમ દેગડ વારીએ આપણે કપાય એમ.
હો
પેલો માર કપડા દુકાન છે ને બાજુ નહીં પેલી હેર કટિંગ ભાડ લે ને શંભુભાઈ તો તે પેલો વિજયભાઈ ને પેલો સંજુ કાપે તે તો એમ સંજુ એ કાપ્યા હેબી ને અહીં ભાળ અહીં ડેન્જર એમ તેર એક નંબર છે તેર ભૂલો નહીં કાઢતા હું મજા ડેન્જર છે યાર.
હા ભલા હા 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 ડેન્જર મસ્ત. હા નીકાળું લા,
હા તેર હારતા બધું નાખીને કેવું લાગે ડેન્જર ને.
ડેન્જર લાગે.
આ એક આવી ગયો પણ પેલો હજુ બીજો આવ્યો કઈ તારીખ કરવા વાળો, બીજાને ફોન કર્યો તો હજુ આવ્યો નહીં ઘણી ક્યાંનો. પ્રિન્સભાઈ આવ્યો નહીં.
કઈ નહીં એમ મેં કહું બધા આવી ગયા તમે આવી ગયા બધા ભાઈ બંને ફોન કરી લેવો યાર.
તો બધાને ફોન કરે છે એટલે પેલા ફોન કરે બધાને તો ત્યાં હું નાખી છું.
અરે યાર ફોન કરવા પડે કે મારે
તું દા નવે નંબર કપાય છે.
યાર? ભાઈ આવે એટલે ઓહો તમે આવી જાય આવી જાય પિંકભાઈ.
આવી જા
હા
ઓહો બે બે ઓહો મળલો મળલો.
વાવ, આવી જા.
ત્યાં છોરો કોને લઈને આવ્યા તમે?
ઓ તમે જે વેહન પડી આ નેનું
આ વેહણ પડ્યું લા.
આ વેહાણ પડી છોરો?
હા
બે જા બેન બે જા બે જા.
ઓહો હો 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 બરોબર બરોબર.
હા, કાન લાગે છે.
હા છોરો નહીં સમજ્યા. હા એમ જાય એમ રમવા.
આ લીતરો કો પડાવ્યો ન્યા?
હાલા મેં તો ભાડે નહીં લા.
એ
ઓરા ભાડ,
લીતરો કો પડાવ્યો?
હા હા હટક તમે ત્યાં પાર ભૂકો કાઢ નાખવાનો એટલે
ઓરા ભાડ. અલા એ હેડી કપાવે પાર લા.
આ વાલ છે હવે.
ત્યાં વન સાઈડ વાળ કપાય. આ લીતરો હજી પડાયો ફેશન પી.
ઉસાદી કરી મેં ભા જોઈ તું.
આ આ ટેલા નહીં હુજ પડી ઘણી ક્યાંનો ભાળતી પણ આ પ્રિન્સ
હાલા
મેં નહીં ભાળ્યું, મેં નહીં ભાળ્યું.
ભાઈને હુજ પડી ગઈ. આ હોશિયાર માણસ કે ને ફાળે જાય તરત એમ. આમ
આ જો વાળ હતી ધોળા કરાવ્યા.
હાલા ભાડા. હા,
અરે એ જરીક ફેશન એવી એમ ફેશન કરાવી જરીક એમ.
આ ભાડા આયો દિયા આટલા લીધા મારે અડધા કપ્યા.
હે યાર એ એ લીતરા પડાવવા પડે એમ તમને નહીં ખબર પડે એમ.
આ કો કપાવ્યા?
હે આ બાદ
વાહ,
કો કપાવ્યા?
એ સંજુભાઈ તો કહેવાય એમ. યાર કમ્પ્લીટ આમ ફેશન નવી ફેશન આ વાળ તો કમ્પ્લીટ. આ લીતરો આ લીતરો છે ને તો આ ઉપર આ
આ ભાડા બધા રીજા હું કપાવે છે.
હા
ઉપર ફેશન કહેવાય, તમને ખબર પડે. મને ભાળીને તમે જલે આ આ જ જલે છે.
તું હજી જેલે છે.
પ્રિન્સભાઈ આમ કહેવું પડે આ ફેશન ગણાય કે નહીં? તું સર્ચ માર ફેશન ભાળ ગૂગલ મેં સર્ચ માર ફેશન આવે કે નહીં? ઓકે લીતરો હા બતાવે ને ભાળ. આ ભાળ આવી ગયું ને લીતરો છે ને ફેશન કે નહીં ફેશન.
આવી જો લા, આવી જો આવી જો આવી જો. આ ફેશન ફેશન.
આ ઇન્ટરનેશનલ મોણો કહેવાય, બધું ચેક કરી લે તરત. તું દી તારામ ચેક કર આવી જશે.
હું ચેક કરી લે.
વન સાઈડ તું તું દેશી બોલતા ને વન સાઈડ વાળ મેં લીતરા કેવી રીતના ઓખે હમણાં પાડવાના
લે લખી દે. આવી ગયો બા.
આવી ગયું ને?
હવે
એટલી હુચી પડતી તમે તમારા કપાવવાના હોય મને મેં તમને લઈને જા હો ને
હો હો
હાલા આપણે જશું
જશું ને.
હો, બે જણા આપણે જવાનું.
હે
રવિવારે, અમે આવવાના.
હા
એવું તો આપણે જશું પાછા.
હા તો
કેવું આમ પણ ઢાળી હાડી કેવી સેટિંગ કમ્પ્લીટ ને?
હો હા,
આ ઘડિયાળ હતી કાલ લીધું
ના આ ઘડિયાળ તો મને ગિફ્ટ મળેલું હતી.
કોને આલું?
એ ભાઈ બધા આલું પેલી બેન પણ આલું. કોઈ નહીં
લે માર ખબર આવી ગયો વારો.
કોને આલું?
કોઈ નહીં કોઈ નહીં કોઈ નહીં આલું.
તારી એવું કરે છે દુકાને
ના આપણે એવું નહીં, આ તો મળે એમ. પણ આ
આ પેન્ટ ફાટેલું લા.
પા ફાટ નાખી. લા લા ફાટેલું એમ.
ઓ પેન્ટ નોય ફાટેલું મારા સાહેબ. આ પેન્ટ એ સિસ્ટમ નું આવે એમ ફાટેલું થોડું ગણાય.
હા
આ લીતરા એવા આવે એમ પેન્ટ ને. આ તારે ડાગડા આવતી નહીં પાછી મને મને કે મને કે તું
હે આ યાર હતી ડાગલા.
આ ઘણું ફાટી ગયું હે બા.
આવું પેન્ટ લાવવાનું.
ઓ છોરા આ છોરા કને માર ખડાવ તું બે એક મિલે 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 મેલ.
આ તારી.
હા મેલ નાઈ જા પાર છોરું કુટી નાઈ જા પરો નાઈ જા તું મને બે એક રમકાવી નાઈ જા.